નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી તારીખ 22ના રોજ અયોધ્યા ખાતે યોજાનાર શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાનમાં રાખીને તિલકવાડા પોલીસ મથકે ડીવાયએસપી વાણી દુધાતની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જે અંતર્ગત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાયેલી રહે તે માટે આજ રોજ તિલકવાડા પોલીસ મથકે કેવડિયા વિભાગના ડીવાયએસપી વાણી દુધાતની અધ્યક્ષતામાં અને પીએસઆઈ જે એમ લટાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ નગરજનોને તાલુકાના દરેક વિસ્તારમાં શાંતિ સલામતી સાથે કાયદો અને વ્યવસ્થા જાળવવી રાખવા માટે નાયબ પોલીસ અધિક્ષકે બેઠકમાં ઉપસ્થિતોને અપીલ કરી હતી. ખાસ કરીને સાંપ્રદાયિક સૌહાર્દના ખોરવાય એ માટે સોશિયલ મીડિયા ઉપર થતી પોસ્ટ ઉપર પણ પોલીસની વોચ રહેશે એમ જણાવવામાં આવ્યું હતું. 22 તારીખે આયોજિત કાર્યક્રમ અંગેની રૂપરેખા આ બેઠકમાં આપવામાં આવી હતી. આ બેઠકમાં તાલુકાના આગેવાનો ઉપરાંત નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી બેઠકમાં સહભાગી બન્યા હતા.
તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા મંદિર ખાતે શ્રી રામજીની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એના અનુસંધાને તિલકવાડા તાલુકામાં આજ રોજ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે દિવસે શું શું તકેદારી રાખવી તથા પોલીસ દ્વારા શું શું કાર્યવાહી કરવામાં આવશે તેની તમામને જાણકારી આપવામાં આવી હતી. અને આ બદલ જનતાને પોલીસનો સંપૂર્ણ સહકાર રહેશે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય તે માટે પોલીસ સજ્જ રહેશે.
મેડમ, આ કાર્યક્રમ દરમિયાન યુવાનોને કોઈ સંદેશો પાઠવશો તમે?
યુવાનોને ખાસ એ સંદેશ છે કે સોશિયલ મીડિયામાં કોઈ પણ પ્રકારના ભડકાઉ મેસેજીસ વાયરલ કરવા નહીં, કોઈ પણ પ્રકારના આવા ભડકાઉ સ્ટેટમેન્ટ મૂકવા નહીં કે જેનાથી કોમી એખલાસનું વાતાવરણ બગડે. અને આ જો તમે કોઈ ગુનો થાય એવી પ્રવૃત્તિ કરો છો તો તમારું ભવિષ્ય પણ બગડી શકે છે, તો જેથી આવું કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરવી નહીં.
Wasim Memon, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.